જય માતાજી મિત્રો, આજે આપણે kathiyavadi undhiyu બનાવીશું અને તે કૂકરમાં ઝટપટ બની જાય તેવી રીતે બનાવીશું અને બહાર જેવું ટેસ્ટી જ બનશે તમારું undhiyu. તેની માટે આપણે સૌ પ્રથમ મુઠિયા બનાવી લેશું. તેની માટે મેં અહીંયા મેથીને બેથી ત્રણ વાર સરસ રીતે ધોઈ લીધી છે અને તેને આપણે ઝીણી સમારી લીધી છે. મેં સાથે કોથમીરને પણ એવી જ રીતે ધોઈ અને ઝીણી સમારી લેવાની છે. બંનેને આપણે લઈ લેશું. હવે આપણે એક વાડકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું, અડધી વાડકી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને આપણા મુઠિયા સરસ ક્રિસ્પી બને તેની માટે બે ચમચી જેટલો રવાનો લોટ ઉમેરી દઈશું. જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દેવાની છે. આપણા મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને તે માટે લીંબુ ઉમેરીશું. જરૂર મુજબ હળદર, લાલ મરચાંનો પાવડર અને શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. અહીંયા મેં આચાર મસાલો લઈ લીધો છે, તમે તેને ઓપ્શનલ છે, તમે તેની સાથે તેની જગ્યાએ ગરમ મસાલો પણ લઈ શકો છો. જરૂર મુજબ એકથી બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે અને ખાવાનો સોડા અડધી પિંચ જેટલો જ આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે અને તેલ ઉમેરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે થોડું જરૂર મુજબ જ પાણી લઈ અને તેનો લોટ જેવું બાંધી લેશું. આવી રીતે લોટ જેવું લોટ જેવું બાંધી લેવાનું છે. હવે તેના નાના નાના મુઠિયા વાળી લેશું. મુઠિયા વાળવા માટે આપણે હાથને તેલવાળા કરી લેવાના છે. બંને હાથ આપણા તેલવાળા કરી લેવાના છે અને પછી તેના નાના નાના મુઠિયા વાળી લેશું. આપણા મુઠિયા વળે છે ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે સાથે સાથે, એટલે ઝડપથી આપણી પ્રોસેસ શરૂ થઈ જાય. તેલને આપણે મીડિયમ આવી છે ત્યાં સુધીનું આપણે તેલને ગરમ કરવાનું છે, ફૂલ તેલ ગરમ કરવાનું નથી. હવે ગેસની ફ્લેમને ધીમી કરી અને બધા મુઠિયાને તેમાં નાખી દેવાના, જેથી કરીને આપણા મુઠિયા અંદરથી પણ સરસ રીતે ચડી જાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના છે. તો આવી રીતે આપણે બધા મુઠિયાને કરી લેવાના છે. હવે સૌપ્રથમ આપણે મસાલા બનાવી લેશું. તેની માટે મેં અહીંયા સૂકા મસાલા માટે બીને મેં શેકી લીધા હતા, તેના ફોતરા કાઢી અને લઈ લીધા છે. બે ચમચી જેટલું તલ લઈ લેવાનું છે અને બે ચમચી જેટલા આપણે નાળિયેરનો ભૂક્કો એડ કરી દેવાનો છે અને ધાણા જીરુંનો પાવડર, મીઠું, હળદર અને કાશ્મીરી લાલ મરચું ચડિયાતા જ મસાલા આપણે નાખવાના અને તેને ક્રશ કરી લેશું. તેને આપણે બીજામાં કાઢી લેશું. તે જ મિક્સર બાઉલ લઈ લેશું અને તેમાં મેં અહીંયા લીલું લસણ લઈ લીધું છે, તેને ઝીણું સમારી લીધું છે. તમારી પાસે ના હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. સાથે આદુ અને મરચાંના કટકા કરી લેવાના છે, તે લઈ લેવાના છે. મેં અહીંયા લીલી હળદર લીધી છે, તેનાથી તેનો સ્વાદ સરસ આવે છે. જો તમારે ન હોય તો તમે સૂકી હળદર પણ લઈ શકો છો. સાથે કોથમીરને દાંડલા સહિત લેવાની છે. હવે તેની પણ આપણે પેસ્ટ બનાવી લેશું.
હવે આપણે જે સૂકો મસાલો બનાવેલો છે તેમાં અડધી પેસ્ટ આપણે લીલી પેસ્ટ નાખી દઈશું. તેમાં થોડું તેમાં તેલ ઉમેરી દઈશું અને આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે મુઠિયા વડે બાઇડિંગ થાય તેવું થઈ જાય મસાલો, એટલે આપણો મસાલો રેડી થઈ ગયો છે. સાથે તેમાં મેં અહીંયા ગાંઠિયાનો ભૂકો કરીને રાખેલો હતો તે નાખી દઈશું. તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે મેં અહીંયા નાની બટેકી, લીલા મરચાં અને રીંગણાને નાના નાના લઈ લીધા છે અને આવી રીતે વચમાંથી કટ કરી લીધા છે. આપણે તેને જે મસાલો બનાવેલો છે તેમાં આપણે બધાને ભરી લેવાના છે. આવી રીતે ચાર કટ કરી લેવાના છે. રીંગણા, બટેકા અને મરચાંને આપણે આવી રીતે ભરી લેશું. તો આપણા ભરાઈ ગયા છે આવી રીતે. તો હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું ફરીથી અને આ મસાલો આપણો આટલો વધ્યો છે તો તેનો પણ આપણે ઉપયોગ પછી કરી લેશું. તો તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે બધા બટેકાને તળી લેશું. પહેલાં ગેસની ફ્લેમને ધીમી જ રાખીશું અને તે તળીને આપણે નાખીશું ઊંધિયામાં તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણા બટેકા તળાઈ ગયા છે તો તેને કાઢી લેશું અને હવે આપણે રીંગણાને નાખી દઈશું. રીંગણાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે તેને તળાવવા દેવાના છે. તો આપણો કલર ચેન્જ થઈ ગયો છે રીંગણાનો, તો તેને પણ કાઢી લેશું. આવી જ રીતે આપણે મરચાંને તળી લેશું. તમે આવી રીતે કરશો તો તમારી પ્રોસેસ પણ ઝડપથી થશે અને તમારું undhiyu પણ ઝડપથી બની જશે. હવે મેં અહીંયા બે કાચા કેળા લઈ લીધા છે, તેને પણ તળી લેશું. તેની છાલ ઉપરથી થોડી ઉતારી લીધી છે અને નાના નાના કટકા કરી લીધા છે. કાચા કેળાને તળાતા બહુ વાર લાગતી નથી, માટે ઝડપથી તે એકથી બે મિનિટમાં તળાઈ જાય છે તે. તો તે પણ તળાઈ ગયા છે, તો તેને પણ કાઢી લેશું. હવે મેં અહીંયા સુરતી પાપડી, વાલોર, લીલા ચણા જે આવે છે તેના બી, ટીંડોળા લઈ લીધા છે અને સરગવાની સિંગને લઈ લીધી છે, તેને મેં નાના નાના કટ કરી લીધા છે. સાથે અહીંયા આપણે વટાણા વટાણાને પણ મેં બી કાઢી લીધા છે અને ચોરી લઈ લીધી છે. તો હવે આપણે કૂકરમાં બધાનો વઘાર સીધો કરવા માંડશું. તો કૂકરમાં મેં જે તળેલું તેલ હતું તેમાંથી જ તે લઈ લીધું છે તેલને. તેલને આપણે થોડી વધારે જ રાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું અને થોડો અજમો પણ નાખી દઈશું. એક ચમચી જેટલો અજમો નાખીશું.
રાઈ ફૂટી જાય એટલે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું અને જે આપણે ગ્રીન પેસ્ટ રાખેલી હતી, લીલી પેસ્ટ, તે નાખી દઈશું અને તેને થોડીવાર માટે સતળાવા દઈશું. તે સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે જે બધા વાલોર, પાપડી, જે બધું વટાણા એ બધું નાખી દઈશું. વટાણા બધાને આપણે નાના નાના જે કટ કરેલા છે સરગવો બધાને નાખી અને થોડી વાર માટે તેને પણ કૂક થવા દઈશું. પાંચ મિનિટ માટે આપણે તેને પણ કૂક થવા દઈશું. સાથે આપણે અહીંયા તમાલપત્ર, સૂકું લાલ મરચું, લવિંગ, તજ અને બાદિયા છે તે પણ નાખી દઈશું. હવે બધાને આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તેને આપણે ઢાંકી દઈશું અને હવે કૂક થવા દઈશું. તો તે સરસ રીતે કૂક થઈ ગયું છે, તેલમાં સરસ રીતે તળાઈ ગયું છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તે માટે મેં અહીંયા હળદર અને કાશ્મીરી લાલ મરચું અને ધાણા જીરુંનો પાવડર નાખી દેવાનો છે અને જરૂર મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. તેને પણ આપણે એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. મસાલા પણ સરસ રીતે ચડી જશે. હવે આપણો ઊંધિયાનો સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ જે વરિયાળી છે તે બે ચમચી નાખી દઈશું. બહાર જેવું undhiyu તમારે બનાવવું હોય તો વરિયાળી તો તમારે ખાસ નાખજો જ, તેનાથી તેની સ્મેલ પણ સરસ આવશે અને સ્વાદ પણ સરસ આવશે. હવે જે આપણે મસાલો બચેલો હતો તે નાખી દઈશું, સૂકો મસાલો. હવે આ બધાને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે જે તળેલા હતા, કેળા તળેલા હતા તે નાખી દઈશું. એકવાર આપણે હલાવી લેશું. હવે મેં અહીંયા બેથી ત્રણ આપણે ઝીણા સમારેલા ટમેટાં લઈ લેવાના છે, તે નાખી દઈશું. તે બધાને આપણે થોડી વાર માટે કૂક થવા દેવાનું છે. તે સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે બટેકા અને રીંગણાને નાખી દઈશું. મરચાંને આપણે છેલ્લે નાખવાના છે.
હવે એમાં થોડું આપણે પાણી એડ કરી દઈશું. થોડું અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દેવાનું છે અને ધીમા ફ્લેમ ઉપર ગેસની ફ્લેમને ધીમી રાખી અને બે સીટી કરીશું. તો બે સીટી થઈ ગઈ છે અને આપણા રીંગણા બટેકા બધું ચડી ગયું છે, સરગવો બધું ચડી ગયું છે સરસ રીતે. તો તમે જોઈ શકો છો. તો આપણું સરસ રીતે બધું ચડી ગયું છે. તો હવે છેલ્લે આપણે મુઠિયા છે તે એડ કરીશું. ગેસની ફ્લેમને આપણે ધીમો જ રાખવાનો છે. હવે આંબલીનું પાણી મેં અહીંયા આંબલીને મેં પલાળી દીધી હતી, તેનું આંબલીને નીચોવીને તેનું પાણી કરી લીધું છે, તે નાખી દેવાનું છે. અને છેલ્લે આપણે ઊંધિયાનો મસાલો પણ એડ કરી નાખીશું. સાથે થોડી ખાંડ પણ, જે ટેસ્ટ ખટમીઠો સ્વાદ આવે માટે આપણે ખાંડ પણ એડ કરીશું. અને થોડા મુઠિયાના મેં આવી રીતે ભૂકો કરી નાખ્યો છે તે પણ નાખી દઈશું. થોડી કોથમીરને એડ કરી દઈશું. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હળવા હાથે આપણે મિક્સ કરવાનું, જેથી કરીને આપણા રીંગણા કે બટેકા તૂટે નહીં. હવે છેલ્લે આપણે મરચાં એડ કરીશું. તો છે ને એકદમ ફટાફટ તમારો આવી રીતે તમે બનાવશો તો તમારું undhiyu ફટાફટ બની જશે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. હવે થોડું પાણી આપણે એડ કરી અને ઢાંકી અને બે મિનિટ માટે બધાને કૂક થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણું undhiyu એકદમ રેડી થઈ ગયું છે, જે એકદમ ટેસ્ટી બને છે અને બહાર જેવું જ બને છે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.